વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સ્કૂલમાંથી છૂટી મોપેડ પર પૂરપાટ ઝડપી જતા વિદ્યાર્થીઓ નાના વકચીપામાં ટેમ્પા સાથે અથડાયા બે વિદ્યાર્થી ઘાયલ પોલીસ અને આરટીઓ તંત્રની વારંવાર તાકીદ કરવા છતાં વાલીઓ પોતાના સગીર વયના બાળકોને લાયસન્સ વગર વહનો હંકારવા આપી દેતા હોય છે ત્યારે વાલીઓની આવી બેદરકારીને પગલે વાલીઓ પોતાના બાળકોનો સાથે અન્યના જીવ પણ જોખમમાં મૂકે છે કારણ કે સગીર વયના બાળકો ગંભીરતાપૂર્વક વાહન હંકારતા નથી દેખાદેખીમાં સ્ટાઇલમાં વાહન હંકારતા હોવાથી અકસ્માતને નોતરતા હોય છે ત્યારે આવો જ એક આંખ ઉઘાડનારો અકસ્માત પાડી નાના વગચીપા માર્ગ પર બનવા પામ્યો છે જેમાં સોમવારના રોજ બપોરે સ્કૂલમાંથી છૂટી પૂરપાડ ઝડપે મોપેડ પર જતા વિદ્યાર્થીઓ પિયાગો ટેમ્પો સાથે અથડાયા હતા અને બંને વિદ્યાર્થીઓ ઘાયલ બનતા વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અકસ્માત અંગે જાણવા મળેલી વિગતો મુજબ સોમવારના રોજ અશ્વમિક સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ આ રોજ સોમવારના રોજ બપોરી સ્કૂલમાંથી મોપેડ નંબર જીજે પંદર બી એ છપ્પન છાસઠ પર સવાર થઈ પૂરપાર ઝડપે નાના વાઘછીપા કસ્તુર ફાર્મ નજીકથી પસાર થતા હતા ત્યારે સાડા વાગ્યાની આસપાસ સામેથી આવતા ટેમ્પો નંબર સાથે અથડાયા હતા જેમાં બંને વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ બનતા બંને વિદ્યાર્થીઓને સારવાર માટે વાપીને એક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ત્યારે જાગ્યા ત્યારથી સવાર સમજી વાલીઓ પોતાના સગીર વયના બાળકોને વાહન આપવાનું બંધ કરે તો આવા અકસ્માત રોકી શકાય તેમ છે